નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજનો વિડીયો આપણો બહુ અગત્યનો છે. ઘણા દર્શક મિત્રો અને વ્યુઅરોનો ફોન આવતો પશુપાલક મિત્રોનો કે સર, આના ઉપર એક વિડીયો ઉતારો કે જે બાર દૂધાળા પશુની સહાય યોજના છે, ગુજરાત સરકારની બહુ સારી યોજના છે, પરંતુ આપણે આ યોજનાનો લાભ નથી લેતા, કેમ કે આપણને ખબર નથી ક્યાં અરજી કરવી, કઈ જગ્યાએથી લોન લેવી, શું કરવું, ડોક્યુમેન્ટ કોને આપવા, આ આપણને કશું જ ખબર નથી હોતી. એટલા માટે આપણે આવી સરસ યોજનાથી વંચિત રહી ગયા છીએ. તો આજનો વિડીયો આપણો પૂરો જોજો. તમને દરેક વિડીયાના દરેક અલગ અલગ ટોપિક હું તમને સમજાવીશ અને વાકેફ કરીશ કે શું શું આના શું શું હેતુ શું છે, આના શું ફાયદા છે, કઈ રીતે આપણે ક્યાં અરજી કરવાની, ક્યાં એની બધી જ વ્યવસ્થિત રીતે તમને આની અંદર હું આ વિડીયોની અંદર તમને સમજાવવાની કોશિશ કરીશ. તો પહેલાં તો આ યોજના સરકારે કેમ બનાવી, એનો હેતુ શું હતો? તો હેતુ એટલો કે સ્વરોજગાર સ્વાવલંબી આપણો કોઈ પણ પશુપાલક હોય, એક સ્વરોજગાર હેતુના કારણે જે સ્વાવલંબી થઈ અને એક વ્યવસ્થિત રીતે પશુપાલન કરી શકે, પોતાનું ઘરે બેઠા એક રોજગાર પેદા કરી શકે, એના માટે સરકારે બાર દૂધાળા પશુની યોજના બહાર પાડી હતી. તો હવે બીજી વસ્તુ કે કોણ લઈ શકે આ? ગુજરાતનો દરેક પશુપાલક આ યોજનાનો લાભ લઈ શકે. પહેલાં તો કેવું હતું કે દરેક પશુપાલક ને ખબર ન હોતી, એટલે સરકાર ત્રણસો કે ચારસો પશુપાલકને આ આપવાનું નક્કી કરતી, એમાં માંડ બસો ત્રણસો ફોર્મ ભરાતા એટલે દરેકને મળી જતો. પરંતુ જો ધીમે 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 અવેરનેસ આવે છે, કોઈ અમારા મતલબ જે લોકો વ્યવસ્થિત પશુપાલન કરે છે અને એમને ખબર છે, એ લોકો તો આવી રીતે આ યોજનાનો લાભ વહેલો લઈ અને પૂરી પણ કરી દીધી સ્કીમ. દાખલા તરીકે મારી વાત કરો તો મેં બે હજાર અઢાર ઓગણીસની અંદર આ યોજનાનો લાભ લઈ લીધેલો હતો, કારણ કે મને ખબર હતી કે આવી આવી સરસ યોજના ચાલે છે તો આપણે કેમ ન લઈએ. તો હું પણ દરેક મિત્રોને વિનંતી કરીશ કે આવી યોજનાઓ બીજી ઘણી બધી છે, પણ બીજી યોજનાઓ પડવાની જરૂર નથી. આ જે મેન યોજના છે એ યોજનાની અંદરથી આપણે સારો લાભ લઈ અને સારો લાભ આપણે લઈ શકીએ. બીજી વસ્તુ એ કોણ લઈ શકે? બધા જ લઈ શકે. તો હવે શું શું કરવું પડે, આપણે પાસે શું હોવું જોઈએ? તો આપણી પાસે આપણી જમીન હોવી જોઈએ, કાં તો પછી જમીન ના હોય તો તમે પણ આનો લાભ લઈ શકો છો કે જમીન કોઈ દસ વર્ષ કે પંદર વર્ષ પાડા પડે એટલે કે લીઝ ઉપર તમે જમીન લઈ ડોક્યુમેન્ટ તૈયાર કરી અને આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. એ લીઝ ઉપર લઈ અને પછી તમારે બેંકની અંદર જવાનું કે જે બેંક તમને લોન આપવા માટે તૈયાર થાય. દરેક પશુ માલિકને આ લોન મળે છે.
બેંક તમને એગ્રી થાય, બેંકને લાગે કે ના પશુપાલક ઓકે છે, વ્યવસ્થિત છે અને સારું પશુપાલન કરી શકે એમ છે, તો બેંક તમને સેન્કશન લેટર આપશે, જેને કહેવાય આદેશ લેટર. એ સેન્કશન લેટર આપે એના પછી તમારે આઈ પોર્ટલ ખેડૂત ઉપર એક અરજી કરવાની રહેશે. એ એની અંદર જે ડોક્યુમેન્ટ માગે એ તમારે જમા કરાવવાના. વધારે કંઈ હોતું નથી, આધાર કાર્ડ ને હાથ બાર આઠાના ઉતારા ને એવું બધું હોય છે, પણ છતાં બીજા જે હોય એ વાંચી લેવાના. એ તમે અરજી કરો, એની હાર્ડ કોપી લઈ હાર્ડ કોપી લઈ અને એમાં તમારા જે હાથ બાર આઠના ઉતારા હોય કે જે ડોક્યુમેન્ટ માગ્યા હોય એ લઈ અને જે તે તમે જે જિલ્લાની અંદર હો, જે તાલુકાની અંદર હો, સૌથી બેસ્ટ તમારા જે તાલુકાની અંદર ગવર્મેન્ટ વીડી સેન્ટર ચાલતું હોય પશુ દવાખાનું, ત્યાં જઈને તમે એ ડૉક્ટરને જઈને તમારા બધા જ આખી ફાઇલ આપવાની કે સર મેં આવી રીતનું મેં અરજી કરી, તો એ ડૉક્ટર સાહેબ તમારી ફાઇલ જિલ્લા પંચાયત થ્રુ, પશુ દવાખાના જિલ્લા પંચાયત થ્રુ આગળ મોકલશે અને તમારી કામગીરી ચાલુ થશે. ત્યાં તમારું કામ પૂરું. પછી ત્યાંથી મેં તમને પહેલાં વાત કરી હતી કે જો પંદરસો સહાય આપવાની હોય, જો પં ચૌદસો હોય તો તમને મળી જ જવાનું છે, પરંતુ પંદરસોની જગ્યાએ જો સત્તરસો અઢારસો ફોર્મ ભર્યા હોય, ફોર્મ થયા હોય, અરજીઓ આવી હોય, તો એનું અંદર ડ્રો થાય કે જે તમને મળે, તમારો ઉપરથી અરજી પાસ થઈને આવી હોય તો તમને એનો લાભ મળે. તો પછી ત્યાંથી અધિકારી આવીને તમને એ કહેશે કે હવે તમે બાંધકામ ચાલુ કરો વ્યવસ્થિત રીતે. જો જૂનું બાંધકામ હશે તો નહીં ચાલે. આની અંદર તમે એમ કહો કે મારે લાભ લેવો છે અને જૂનું બાંધકામ છે અને આ બધું છે અને ચાલશે તો નહીં ચાલે. એની અંદર તમારે નવું બાંધકામ જોઈએ છે, આઠસો આસપાસ આઠસો ફૂટ આસપાસનું બાંધકામ જોઈએ અને વાડો જોઈએ. એક વાડો બનાવવો પડે. જેમ કે મારો પણ અત્યારે તમે વાડો જોઈ શકો છો, મેં બે હજાર અઢાર ઓગણીસની અંદર આ બાંધકામ કરેલું છે, આ વાડો બનાવેલો છે. મિત્રો, કોઈ પણ કામ કરીએ ને સબસિડી લેવા માટે ન કરવાનું. સબસિડી તો આપણને એક નથી કહેતા, આપણો વે કે આપણે જઈએ છીએ તો એની અંદર વ્યવસ્થિત આપણને મળે છે લાભ, તો કેમ ન લઈએ? એનો ફાયદો આપણને વ્યવસ્થિત રીતે દેખાતો હોય તો લઈ લેવાય. તો જે કામ કરવું વ્યવસ્થિત કરવું. ભલે વાડો બનાવો, ત્રીસ બાય ત્રીસનો વાડો માગે, ત્રીસ બાય ચાલીસનો વાડો માગે, જેટલાનો વાડો માગે એ વાડો વ્યવસ્થિત રીતે હોવો જોઈએ. કન્સ્ટ્રક્શનમાં આપણે આઠસો ફૂટનું કીધું, ફક્ત સબસિડી લેવા માટે આ ચાર પતરા ઢોકી દીધા એવું ન હોય, વ્યવસ્થિત રીતે ઢોકવાનું જેથી આપણને ભવિષ્યમાં પણ કામ આવે. તો ખાલી રિક્વાયરમેન્ટ આટલી હોય છે કે વાડો હોવો જોઈએ અને એક આઠસો ફૂટ આસપાસનું બાંધકામ હોવું જોઈએ, જે તમારે જાણી લેવું કેટલા ફૂટનું બનાવવું એ તમને અધિકારી કહેશે. હવે આના લાભ શું છે મિત્રો? બહુ જ લાભ છે, ઘણા બધા લાભ છે. તો આ આની અંદર જો તમે જે તમે લોન લીધી હોય, તમને બેંકે તમને કેટલું લોન આપવાનું નક્કી કર્યું છે, પાંચ લાખ, છ લાખ કે સાત લાખ મેક્સિમમ કે આઠ લાખ, તો એની અંદર કેટલ શેડ જે શેડ તમે બનાવો છો એની અંદર તમારા જે ખર્ચો થયો હોય શેડ બનાવવાનો, એના બિલ આધારિત એનો અડધો મતલબ તમને આપે છે. અને જો વધારે થયો હોય, તમે વધારે ડોક્યુમેન્ટ બતાવ્યા કે મારે ચાર લાખનું થયું છે, પાંચ લાખનું થયું છે, તો એમાં એક સરકારે નિર્ધારિત રકમ નક્કી કરી છે કે દોઢ લાખ સુધી એની સબસિડી આપવી. એટલે મેક્સિમમ તમને દોઢ લાખ સુધી એ રકમ મળે છે. પછી અને આનો આ ડેરી ફાર્મ તમે એચએફ ગાયનો અને ભેંસનો બનાવ્યો, પણ એનો આનો આ ડેરી ફાર્મ તમે જો ગીર કે કોકરેજનો બનાવો છો તો એની અંદર પંચોતેર ટકા લેખે બે લાખ પચીસ હજાર રૂપિયા મળે. પહેલાંની અંદર દોઢ લાખ મળે છે ગાય ભેંસમાં પચાસ ટકા લેખે, અને આની અંદર પંચોતેર ટકા લેખે બે લાખ પચીસ હજાર રૂપિયાની સહાય ગવર્મેન્ટ આપણને આપે છે. બીજું, પશુ વીમાની અંદર ત્રણ વર્ષના આપણે વીમા લેવા જ પડે ફરજિયાત. ગમે તે બેંકની અંદર તમે લોન કરાવો એટલે બેંક તમને એમને પૈસા ના આપે, એનો વીમો તમારે લેવો જ પડે. તો ત્રણ વર્ષ વીમાની રકમ આપણને જેટલી થાય એની અંદર એચએફ અને ભેંસની અંદર તેતાલીસ હજાર બસો રૂપિયા મળે છે. અને એનો એ ડેરી ફાર્મ તમે પંચોતેર ટકા લેખે આપણને ગીર ગાય અને કોકરેજની અંદર બનાવો તો પંચોતેર ટકા લેખે એકાવન હજાર આઠસો ચાલીસ રૂપિયા સહાય આપણને ગવર્મેન્ટ ચૂકવે. મિત્રો, કેટલો ફાયદો? તો હવે બીજો શું ફાયદો કે જો તમે ચાપ કટર લ્યો છો તો એની અંદર અઢાર હજાર રૂપિયાની સહાય આપણને મળે છે. જો એ દેશી ગાયનો કરીએ તો એકવીસ હજાર છસો રૂપિયાની મળે. ફોગરની અંદર નવ હજાર રૂપિયા આપણને સહાય ચૂકવે છે સરકાર. મિલ્કિંગ મશીન આપણે લઈએ તો એની અંદર આપણને સરકાર જે રકમ થતી હોય બિલની અંદરથી તેત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા આપણને આપા સરકાર આપણને સહાય આપે છે. એટલે વીસ હજાર આસપાસમાં આપણને જે બાવન ત્રેપન હજારનું આપણને મશીન આવે, પંચાવન હજાર, એ વીસ એકવીસ હજારની અંદર આપણા ઘરે પડી જાય છે. વ્યાજ સહાય મેન સૌથી સારી બાબત એ કે તમે સાત લાખનું વ્યાજ જે દર વર્ષે જેટલું થાય કે પાંચ લાખનું આપ્યું કે છ લાખનું, જે આપણને બેંકે લોન આપી છે એની અંદરથી સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ, એટલે કે અડધું વ્યાજ, બાર ટકા આપણે સરકારને મતલબ બેંકને વ્યાજ આપવાનું છે કે ચૌદ ટકા આપવાનું, એનું અડધું વ્યાજ તો સરકાર આપે છે. દર વર્ષે તમારે પચાસ હજાર કે એંસી હજાર જે વ્યાજ આવ્યું હોય તો એનું વ્યાજ અડધું સરકાર ચૂકવે છે ને અડધું આપણે ચૂકવવાનું છે. દેશી ગાયનો તમે બનાવો આનો પ્રોજેક્ટ તો એની અંદર બાર ટકા એટલે કે પૂરેપૂરું વ્યાજ નવ્વાણું ટકા, એક બે ટકો આપણે ભરવાનું રહેશે, બાકી બધું જ સરકાર ચૂકવે છે. એટલે મોટા ભાગનો જે છે આ વ્યાજની વાત એ સરકાર ચૂકવી નાખે છે, આપણે કંઈ ભરવાના રહેતા નથી. તો મિત્રો, આની અંદર આ પ્રોજેક્ટ એવો છે કે જે બહાર દૂધાળા પશુનો બીજા કોઈ આપણે કોઈ હજી નાબાર્ડની અંદર કે ત્યાં જવાની જરૂર નથી, પરંતુ આપણે જો વ્યવસ્થિત પશુપાલન કરતા હોઈએ ને તો આવી યોજનાનો લાભ અવશ્ય લેવો જોઈએ. હું તમને એક પશુપાલક તરીકે તમને એવું સજેસ્ટ કરીશ કે તમે જો પશુપાલન કરતા હો અને તમે આ પશુપાલન કરતાં કરતાં તમે આ યોજનાથી વાકેફ ના હો, તમે જો યોજના ન પશુપાલનની આ યોજનાનો લાભ ન લીધો હોય ને તો આપણે ખરેખર ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોઈએ છીએ. કારણ કે કેટલો બધી યોજના, કેટલો બધો લાભ, ચાપ કટર લાવીએ તો ફાયદો, કારણ કે આ બધી વસ્તુઓ આપણે જરૂરી જ છે. જો તમે વ્યવસ્થિત પશુપાલન કરવા માગતા હો કે ભાઈ આપણે આગળ જઈને કંઈક પશુપાલન કરવું છે તો મિલ્કિંગ મશીન તો આપણે જોઈએ, ફોગર પણ આપણે જોઈશે, ચાપ કટર પણ આપણે જોઈશે, વીમા પણ આપણે જોઈશે, બધી જ વસ્તુ જોઈશે. તો આ બધાની અંદર આપણને કવર મળે જ છે આ યોજના. તો એક કાંકરે આપણને બધું જ મળી જતું હોય તો આવી યોજનાનો લાભ આપણે કેમ ન લઈએ? તો અને બીજું કે આ યોજનાનો લાભ કોણ ન લઈ શકે? છેલ્લે એક જ પ્રશ્ન, આ યોજનાનો લાભ જે માણસે એક વખત લાભ લીધો હોય એ બીજી વખત અરજી ન કરી શકે. દાખલા તરીકે હું મેં બે હજાર અઢાર ઓગણીસની અંદર આ લાભ લઈ લીધો છે, તો હું બીજી વખત અરજી ન કરી શકું, મને મળવા પાત્ર નથી. કેમ કે સરકારનો હેતુ છે કે દરેક લોકો સ્વરોજગારી માટે અલગ એપ્લાય કરતા હોય, દરેક લોકોને પણ આ લાભ મળવો જોઈએ. એકનો એક વ્યક્તિ આ વારંવાર અરજી કરીને વારંવાર લાભ લે તો એ ન મળવા પાત્ર નથી. તો મિત્રો, બસ આ જ એક બાર દૂધાળા પશુ યોજનાનો આપણે વિડીયો બનાવવો હતો અને એ આપણે બનાવ બીજી ઘણી બધી યોજનાઓ છે જેના ઉપર આપણે નથી કરતા, પરંતુ આ સારો લાગ્યો. તો આવે આની આ યોજના આપણે જે અધિકારી લોકો છે એમના પાસે સમજીશું ક્યારેક. તો ધન્યવાદ મિત્રો. બસ આવા જ પશુપાલકને રિલેટેડ જે પણ કોઈ નાની મોટી માહિતી હશે એ અમે તમને અમારા વિડીયોના માધ્યમથી આપતા રહીશું. ધન્યવાદ.